એસી ચાલુ કરીને કારમાં સૂઈ ગયો હતો ડ્રાઈવર. જીપીએસની મદદથી લોકેશન પર પહોંચ્યો માલિક અને કાચ તોડીને જોયું તો મળ્યો મૃતદેહ. રીલની ગેલછામાં મળ્યું મોત. ભૂલથી બ્રેકને બદલે એક્સિલેટર દબાઈ જતા કાર ઊંડી ખીણમાં ખાબકી અને થઈ ગયું યુવતીનું મોત. ઘોર કળિયુગ. દસ વર્ષની બાળકીને પ્રેમ થઈ ગયો અને પાડોશમાં રહેતા એકવીસ વર્ષના પ્રેમી સાથે તે ભાગી ગઈ. માતા પિતાએ કૃષ્ણનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. હાલોલ તાલુકાના ટાઢોડિયા ગામના સરપંચ ફળિયામાં રહેતા યુવાનને પોતાની પત્ની સાથે મોબાઈલ ઉપર વાતચીત કરવા બાબતે થયેલા બોલાચાલીમાં પાવાગઢ ડુંગર પરની ખીણમાં કૂદી ટાઢોડિયાના યુવકે આપઘાત કર્યો. વલસાડના ધોબી તળાવ પોલીસ ચોકીની સામે વસંત ધોબીની બાજુમાં રહેતી પચીસ વર્ષીય યુવતી પૂર્વી મનીષ બરોડિયા પોતાના બે બાળકો હેતવી અને રિયાંશને લઈ ગુમ થઈ ગઈ. મુંબઈમાં એક છોકરીના સનસનીખેજ મર્ડરનો મામલો સામે આવ્યો છે. વસઈમાં આજે સવારે વીસ વર્ષની યુવતીને તેના પ્રેમીએ પાના વડે માર મારીને હત્યા કરી નાખી છે. વડોદરામાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હિન્દુ વિધવાને લગ્નની લાલચ આપીને મુસ્લિમ પુરુષે દુષ્કર્મ આચર્યું હતું અને કેમેરા સામે જ કપડાં ઉતારી ગંદી ગાળો આપી હતી. બિહારના મુઝફ્ફરપુરમાં નોકરીના નામે છોકરીના યૌન શોષણનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. સારી નોકરીના બહાને અનેક યુવતીઓને મહિનાઓ સુધી બંધક બનાવી તેમની સાથે યૌન શોષણ કરવા બદલ નવ લોકો સામે કેસ નોંધવામાં આવ્યો છે. મુંબઈમાં ભર બજારે પાગલ પ્રેમીએ પૂર્વ પ્રેમિકાને ઉતારી મોતને ઘાટ, લોકો જોતા રહી ગયા. ગાયને બચાવવા જતા સુરતથી વતન જઈ રહેલા પરિવારને નડ્યો ગમખ્વાર અકસ્માત, બે લોકોના મોત, ચાર લોકો ઈજાગ્રસ્ત. જૈન લોકોએ મુસ્લિમ વેશ ધારણ કરીને ઈદના દિવસે સોથી વધુ બકરા ખરીદી અને તેમનો જીવ બચાવ્યો. અયોધ્યાના રામ મંદિરમાં ગોળીબાર થવાની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ગોળી વાગતા એક સૈનિકનું મોત થયું છે. આ ઘટના બુધવારે સવારે પાંચ ને પચીસ કલાકે બની હતી. રાજકોટના સાપરમાં બે સગા ભાઈએ યુવતી પર દુષ્કર્મ આચર્યું, જેમાં ત્રીસ વર્ષીય યુવતીએ આરોપી તરીકે હરેશ સોંદરવા અને અમરસિંહ સોંદરવાના નામ આપતા બંને શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ધ્રોલના વાગુદડ જવાના રોડ પર ગઈકાલે બે બાઇક વચ્ચે જોરદાર ટક્કર થતાં એક યુવકનું ગંભીર ઈજા થતાં મૃત્યુ થયું છે, જ્યારે બીજા એકને ગંભીર ઈજા પહોંચી હતી. બકરી ઈદના દિવસે મીરા રોડમાં ગૌમાંસની ગાડીને રોકનારા ગૌસેવકો પર હુમલો કરવામાં આવ્યો, જેમાં બે લોકોને ઈજા પહોંચી હતી. અયોધ્યાના રામ મંદિરમાં ગોળીબાર સુરક્ષામાં તૈનાત પચીસ વર્ષના એસએસએફ જવાનનું મોત, ઘટનાથી સમગ્ર વિસ્તારમાં હડકંપ મચ્યો. મહીસાગરના ખાનપુરના સનાચેરો ગામમાં ગરમીની રાહત મેળવવા કારનું એસી ચાલુ કરીને ઊંઘેલા રિટાયર્ડ આર્મી જવાનનું મોત નીપજ્યું છે. જવાન ગરમીથી રાહત મેળવવા ગાડીમાં એસી ચાલુ કરી સૂઈ ગયો અને એ સમયે ગાડીમાં પેટ્રોલ ખતમ થઈ જવાના કારણે ગૂંગળામણના પગલે આર્મી જવાનનું મોત નીપજ્યું છે.
પંચમહાલના ઘોઘંબાના સનિયાળા ગામમાં કાકીએ પોતાના સગા ભત્રીજાને પ્રેમી સાથે મળીને મરાવી નાખ્યો, ફક્ત એટલા માટે કે તે તેને પ્રેમ કરતી હતી અને ભત્રીજાના લગ્ન થઈ જતા તે ગુસ્સે ભરાઈ હતી અને મારો નહીં તો કોઈનો નહીં, તે ઘાટે તેનું મર્ડર કરી નાખ્યું. સુરેન્દ્રનગરમાં દૂધ ટેન્કર અને બાઇક વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત, દાદા પૌત્રનું ઘટના સ્થળે જ મોત. જામનગરના વેફરના પડીકામાંથી ડેડકો નીકળ્યો. પુષ્કરધામ સોસાયટીમાં રહેતા એક વ્યક્તિએ બાલાજી વેફર ખરીદી હતી, જેમાંથી મરેલો ડેડકો નીકળતા ચકચાર મચી ગયો છે. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.